હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. મિત્રો, શું તમે ક્યારે લંડન ગયા છો? તમે કદાચ લંડન ગયા હશો, પણ હું ક્યારેય પણ નથી ગયો. પણ શિવજી કલેક્શનની આ સાડીઓ આજે જઈ રહી છે લંડન. તો ચાલો જોઈએ. જો, આ બધી સાડી અને પેર છે અને આ બાજુ આ બધી ચણિયા ચોરી છે. જો, આપણે આ બધી સાડીના વીડિયો આપણે રોજ રોજ આપણી ચેનલમાં મૂકતા હોઈએ. તો જુઓ, આપણે જે વિડીયોમાં બતાવી છે સેમ ઈ જ ક્વોલિટી અને સેમ ઈ જ વસ્તુ આપણે કુરિયરમાં પણ આપી છે. જો, આ આપણું એક ગ્રાહક છે લંડનનું. જુઓ, આપણે જે વિડીયોમાં સાડી બતાવી એ જ આખું ગજી સિલ્ક ઉપર આખું અંદર ડાયમંડનું કામ છે અને અંદર આખું જરીનું વર્ક રહેવાનું છે. આની પહેલા આપણે આ બધી વસ્તુના વીડિયો પણ બનાવેલા જ છે. જો તમે ના જોયા હોય તો ચેનલમાં જઈને જોઈ શકો છો અને ખરીદી પણ કરી શકો છો. જો, આ બેને લંડનથી ઓર્ડર કર્યો છે, તો જે આપણે સાડી બતાવવામાં આવી છે સેમ ઈ જ કલર અને સેમ ઈ જ ડિઝાઇન આપણે અહીંથી એને મોકલવાના છે. વિડીયોમાં પણ તમે જોઈ શકો છો. આ બધા જ ડિઝાઇનોનું બેને કલેક્શન ઓનલાઈન જોયું છે અને વીડિયો કોલમાં જોઈ અને આ બધી સાડીની ખરીદી કરેલ છે. જે આપણે ઓનલાઈન બતાવી છે સેમ એ જ વસ્તુ. જુઓ, આ આપણે દિવાળી સેલમાં હતી જે 2250 રૂપિયાવાળી સાડી માત્ર ને માત્ર 700 રૂપિયામાં આપેલી છે. જોઈ શકાય છે વિડીયોમાં. અને જે આપણે બતાવવામાં આવ્યું છે સેમ એ જ વસ્તુ આપણે અહીંથી મોકલવામાં આવે છે. જુઓ, આ બધું જ લેટેસ્ટ અને નવું કલેક્શન છે. બેને લંડનથી બેસી અને બધું વીડિયો કોલમાં જોઈ અને ખરીદી કરેલી છે અને ડાયરેક્ટ આપણે અહીંથી લંડન માલ મોકલી રહ્યા છીએ. જુઓ, પછી આ પેરમાં છે, આ આપણે સાડીમાં છે, પછી આ આપણે રેડીમેડ પેરમાં પણ આપણે બધી ડિઝાઇનો છે આપણી પાસે. જો, આ ગજી પેરમાં છે, આખું ગળાનું વર્ક, નીચે આખું એમ્બ્રોઇડરી વર્ક રહેવાનું છે. દુપટ્ટો પણ ફૂલ સાઇઝનો રહેશે અને સાથે સાથે ગજીની પણ ચોયણી રહેવાની છે. જુઓ, અને એમાં પણ આખું વર્ક રહેવાનું છે. બધું જ લેટેસ્ટ અને નવું છે મિત્રો. આ ટાઈપનું કલેક્શન જોવા માટે શિવજી કલેક્શનને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી કરીને રોજ રોજના આ ટાઈપના નવા વીડિયો પર તમે જોઈ શકો. જુઓ, આ એમાં બીજી ડિઝાઇન છે પેરમાં. આ છે આપણે પેર અને સાડીની ડિઝાઇન. અને એ બેન આપણી પાસે ચણિયાચોરીમાં પણ બહુ જાજી રેન્જ અવેલેબલ છે. જુઓ, આ આખી ડિજિટલ ચણિયાચોરી છે. અત્યારે આની ફેશન બહુ જ ચાલી રહી છે. આખું ડિજિટલ ક્રશ કાપડ ઉપર રહેવાનું છે અને અંદર આખું ઝીણું વર્ક રહેવાનું છે. જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ લેટેસ્ટ અને ફેન્સી સાવ નવી પેટર્ન છે મિત્રો. અને આ ટાઈપના વીડિયો પણ આપણે ચેનલમાં મૂકેલા છે. અને એ સિવાય તમારે ઓર્ડર કે પૂછપરછ માટે નીચે દીધેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. જુઓ, દુપટ્ટો પણ સરસ ડિજિટલ રહેવાનો છે, જોઈ શકાય છે વિડીયોમાં. અને આની કિંમતની વાત કરીએ ને તો આ આવશે આપણે માત્ર ને માત્ર 2000 રૂપિયામાં. સિમ્પલ અને ફેન્સી આખી ટ્રેડિશનલ વસ્તુ છે, સાવ નવી ચોલી આવી ગઈ છે. ત્યારબાદ જુઓ, આ બધી વર્કમાં ચોલી છે અને વ્હાઇટમાં જોઈએ તો પણ મળી જવાની છે. આ તો આપણે લંડનનો ઓર્ડર છે જે તમને બતાવી રહ્યા છીએ. અને આપણે જે વિડીયોમાં બતાવવામાં આવે છે સેમ ઈ જ કલર, ડિઝાઇન અને ક્વોલિટી પણ આપવામાં આવે છે.
તો વિડીયો કેવો લાગે તમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમે વિડીયોમાં નવા હો કે ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લ્યો અને બીજા મિત્રોને પણ શેર કરી. મિત્રો, આ હતો લંડનથી મળેલો ઓર્ડર. તમે પણ અહીંયા ઘરે બેઠા બેઠા ઓર્ડર કરી શકો છો શિવજી કલેક્શનમાં અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. આપણે બધી જ જગ્યાએ ઓર્ડર કરી આપીશું અને જો તમે રૂબરૂ આવવા માંગો તો પણ આવી શકો છો. એડ્રેસ નોંધી લેજો: શિવજી કલેક્શન, દુકાન નંબર 22, મપારા માર્કેટ, જામ ખંભાળિયા. અને ઓનલાઈન પણ કરી જ શકો છો. તો આ વિડીયો કેવો લાગે તમને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને તમારા બીજા મિત્રોને પણ જલ્દીથી શેર કરી દેજો, જેથી કરીને એ પણ આ વિડીયો જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. તો ચાલો આપણે આનું પેકિંગ કરી લઈએ. જુઓ, આપણું એડ્રેસ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો આપણે આને મોકલી દઈએ લંડન.